ઓકે, ચાલુ કરું છું પરેશભાઈ.
જી
ચશ્મા મારે કાઢી નાખો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. છેલ્લા બે દિવસથી રાજ્યમાં જે પ્રકારે કમોસમી વરસાદ અને વાવાઝોડાએ આતંક મચાવ્યો, તેમાં ચૌદ વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને છવ્વીસ થી વધારે જે પશુઓ છે તે પણ મોતને ભેટ્યા છે. આપણા સાથે જોડાયા છે આગાહીકાર પરેશ ગોસ્વામી, જે સતત હવામાનને લઈને, ખેડૂતોને લઈને આગાહી કરતા હોય છે અને તેમને અગમચેતી પણ આપતા હોય છે. પરેશભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપે સમય આપ્યો બદલ પહેલા આપનો ઘણો બધો આભાર.
જી નમસ્કાર.
પરેશભાઈ, સૌથી પહેલા એ જાણવું છે કે ઉનાળાના આકરા તાપની પણ અત્યારે શરૂઆત થઈ ચૂકી છે, ગરમી પણ છે અને તેના વચ્ચે એકાએક ગુજરાતમાં અનેક વિસ્તારોમાં બે દિવસ માવઠું વરસે છે. શું સ્થિતિ થવાના શું કારણો અને ચૌદ લોકો મોતને પણ ભેટ્યા છે?
તોફિકભાઈ, પહેલા તો જે આ દુર્ઘટનાઓ બની છે માવઠા અને એમાં પણ પવન સાથે માવઠું થયું, એમાં તમે જે પ્રમાણે માહિતી આપી રહ્યા છે કે ચૌદ લોકોના મૃત્યુ થયા છે, આ ખૂબ દુઃખદ વાત છે. અને એક પ્રકાર કહી શકાય કે ભગવાનને પ્રાર્થના કરું કે એમની આત્માને શાંતિ આપે. પણ હવે અત્યારે જે આ માવઠાની પરિસ્થિતિ થઈ છે, જેની અંદર જોવા જઈએ તો પાકિસ્તાનના બલુચિસ્તાન અને સિંધ પ્રાંત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છેલ્લા ઘણા દિવસથી બની રહ્યું હતું અને એ સાથે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડી બંનેની અંદર એન્ટી સાયક્લોન પણ સક્રિય છે. જે અરબ સાગરનું એન્ટી સાયક્લોન હતું એ દ્વારા જે પવનોનો, જે ભેજવાળા પવનો પાકિસ્તાન સુધી પહોંચ્યા, જેને કારણે સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બન્યું અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બની અને ધીમે ધીમે આગળ ચાલ્યું એટલે પૂર્વ દક્ષિણ દિશા તરફ એ આગળ અત્યારે વધી રહ્યું છે. આજે છ મે બે હજાર પચીસના દિવસે વાત કરવા જઈએ તો અત્યારે એ યુએસએ ના રૂપમાં ગુજરાત અને રાજસ્થાન ઉપર સક્રિય છે, જેમાં ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગો અને દક્ષિણ રાજસ્થાનના ભાગો છે એ ઉપર અત્યારે આ સિસ્ટમ સક્રિય છે. અત્યારે એ સિસ્ટમ છે એ યુએસએ સ્વરૂપમાં છે. યુએસએ એટલે અપર એર સાયક્લોનિકના રૂપમાં અત્યારે સક્રિય છે અને મિડ લેવલે એટલે કે સાતસો એચપીએ લેવલે બહોળું એક સર્ક્યુલેશન બની ચૂક્યું છે અને એમાં ખૂબ મોટી અસ્થિરતા છે. આ અસ્થિરતાને કારણે આપણે ત્રણ તારીખથી રાજ્યની અંદર સતત જે માવઠાના વરસાદો ચાલુ થયા છે. હજુ પણ આમ જોવા જઈએ તો અમે જે પ્રકારે માહિતી આપી હતી એપ્રિલ મહિનામાં જ કે ત્રણ થી દસ મે દરમિયાન રાજ્યમાં માવઠું પડવાનું છે. આજે છ મે થઈ, ત્રણ તારીખથી ચાલુ થયું છે. આજે છ મે ના રોજ પણ આ માવઠું અનેક વિસ્તારોમાં જોવા મળ્યું. હજુ દસ તારીખ સુધી આ માવઠું ચાલવાનું છે. જેમાં ખાસ કરીને હવે આગળના દિવસની વાત કરવા જઈએ તો અત્યાર સુધી જે માવઠું પડ્યું છે, આજે વિસ્તારોમાં વધારો થયો છે અને હજુ આવનારા બે દિવસ એટલે કે સાત મે અને આઠ મે એમ બે દિવસ સુધી હજુ પણ માવઠાના વિસ્તાર અને માવઠાની તીવ્રતામાં વધારો થાય તેવી શક્યતાઓ છે. માવઠાની તીવ્રતા વધશે એની સાથોસાથ પવનની ઝડપમાં પણ વધારો થશે. અત્યાર સુધી જે આપણે વરસાદો તોફિકભાઈ પડ્યા છે એ લગભગ હું માનું ત્યાં સુધી વરસાદની સાથોસાથ પવનની જે ઝડપ છે એ ચાલીસ થી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી. આવનારા બે દિવસમાં જે માવઠાઓ પડવાના છે એની અંદર પવનની ઝડપ સાહીઠ થી લઈ અને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ શકે છે. એટલે હજુ પવનની ઝડપ પણ વધવાની છે. બે દિવસ માટે માવઠાની તીવ્રતા અને વિસ્તારો પણ વધવાના છે. હવે ખાસ કરીને જે જોવા જઈએ તો આજની તારીખે પણ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર એક ઇંચથી લઈ અને ત્રણ ઇંચ સુધીના વરસાદો આજે છ તારીખે પણ જોવા મળ્યા. સાત અને આઠ તારીખે અનેક વિસ્તારની અંદર બે થી લઈ અને ચાર ઇંચ સુધીના વિસ્તાર, અમુક વિસ્તારની અંદર ચાર ઇંચ કરતા પણ વધારે વરસાદ પડી શકે છે. જેમાં ખાસ કરીને વિસ્તાર વાઇઝ જોવા જઈએ તો સાત આઠ તારીખે બે દિવસ છે એની અંદર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, વાવથરાદ, સાબરકાંઠાના વિસ્તારો છે, પાટણ મહેસાણાના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર ગાજવીજ અને પવન સાથે વરસાદ પડશે. ત્યાર પછી બીજા જે વિસ્તારો છે જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર, આ વિસ્તારોની અંદર હળવાથી ભારે ઝાપટાઓ પડશે. પવનની સ્પીડ તો ત્યાં પણ હશે પણ ઝાપટાઓ ભારે હશે. જો કે જે રીતે મેં આપને જણાવ્યું એમ જે બનાસકાંઠા કે વાવથરાદમાં જેટલી તીવ્રતા હશે એના કરતા ઓછી તીવ્રતા, છતાં પણ આ જે દાહોદ, ગોધરા એ વિસ્તારમાં બે દિવસ ભારે ઝાપટાઓ નોંધાશે. એ પછી મધ્ય ગુજરાતના જે ભાગો છે જેમાં અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ હોય, કપડવંજ હોય, આણંદ, નડિયાદ જેવા વિસ્તાર હોય, આ વિસ્તારોમાં પણ ભારે ઝાપટાઓ નોંધાશે. ખાસ કરીને જે મધ્ય ગુજરાતના અમુક જે ખંભાતના અખાત લાગુ વિસ્તારો છે એમાં અતિ તીવ્રતા સાથે માવઠું થશે અને બીજા વિસ્તારમાં ભારે ઝાપટા નોંધાશે. એ સાથે જે સૌરાષ્ટ્રના વિસ્તાર છે, જેવી રીતે આજે પણ સૌરાષ્ટ્રની અંદર તીવ્રતા વધી છે, આવનારા બે દિવસ સુધી સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા અને સાથોસાથ જામનગર જેવા વિસ્તારોની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો સંભવ છે. એટલે અતિ તીવ્ર માવઠું છે એ સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ થવાનું છે. અમરેલી, ભાવનગરમાં પણ માવઠું થશે, પણ ત્યાં પવન સાથે ભારે ઝાપટાઓ હશે, પણ ત્યાં પણ માવઠું છે યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતના એક વિસ્તારો એવા છે કે ત્યાં થોડીક હળવાશ જોવા મળી શકે. જોકે હળવાશ હશે છતાં પણ અત્યારે જે બીજા વિસ્તારોમાં છે એના કરતા ઓછું, પણ ત્યાં પણ માવઠું આવનારા બે દિવસ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો આખા ગુજરાતની અંદર આમ તો તોફિકભાઈ અત્યારે માવઠાનો માહોલ છે. એમાં જે હજી ચાર દિવસ બાકી છે એમાં સાત અને આઠ તારીખે તીવ્ર માવઠું થશે, નવ અને દસ તારીખે એ બે દિવસ એવા હશે એમાં હળવું માવઠું થશે, છૂટાછવાયા ઝાપટા પડશે, પણ ચાર દિવસ સુધી માવઠું થવાનું છે. બીજી વાત છે કે અત્યાર સુધી જે માવઠું પડ્યું છે એમાં અનેક વિસ્તારોની અંદર કરા પડવાના પણ કેસો બન્યા છે, અનેક જગ્યાએ કરા પડ્યા છે. પણ હવે આવતીકાલથી કરા પડવાની સંખ્યામાં એ વિસ્તારોમાં ઘટાડો થશે અથવા તો કરા પડવાનું બંધ થઈ જશે એવું કહી શકાય. આવતીકાલથી નોર્મલ રીતે પવન સાથે માવઠું થશે. બીજા નંબરની વાત છે કે જે પવનની ઝડપ અત્યાર સુધી જે ચાલીસ થી પચાસની ઝડપ હતી એની જગ્યાએ પવનની ઝડપ વધવાની છે, કેમ કે આ જે સિસ્ટમ છે એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ રહી છે અને સ્વાભાવિક રીતે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય એટલે ગાજવીજનું પ્રમાણ વધે અને પવનની ઝડપ વધારે થતી હોય એટલે પવન સાથે વરસાદો પડશે અને ગાજવીજ થશે. અમુક વિસ્તારની અંદર વીજળી પડવાના કેસ પણ સાત અને આઠ તારીખે સામે આવી શકે છે. એટલે આપના માધ્યમથી હજુ પણ હું કહું છું, જેવી રીતે આપણે દુઃખદ સમાચાર સાંભળ્યા કે ચૌદ લોકોના મૃત્યુ થયા છે, આગળ ઉપર કોઈ દુર્ઘટના ન બને એવી ઈશ્વરને પ્રાર્થના. અને આ દરેક ગુજરાતીઓને મારી એક અપીલ પણ રહેશે કે અત્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની છે એટલે ચાલુ વરસાદ હોય ત્યારે ખુલ્લામાં ન નીકળવું, કેમ કે વીજળી પડવાના પણ આવનારા બે દિવસ સુધી કેસ બનવાના છે. તૌફિકભાઈ,
ખાસ કરીને ખેડૂતોની વાત કરવી છે, જે પ્રકારે અત્યારે ઉનાળાની સિઝન પણ છે, સૌરાષ્ટ્રમાં છે, તલાલા છે, તે તરફ પણ કેરી કેરીનો જે પાક છે તે પણ ખેડૂતો લઈ રહ્યા છે. સાથે જો ઉત્તર ગુજરાતની વાત કરીએ, દક્ષિણની કે ગુજરાતના એવા અનેક વિસ્તારો છે જે ખેતી અને પશુપાલન સાથે પણ સંકળાયેલા છે, તો આ ખેડૂતોને લઈને તેમના પાકને લઈને કોઈ સાવચેતીના પગલા રૂપે લઈને જેથી કરીને તે ઓછામાં ઓછું નુકસાન વેઠી શકે.
સ્વાભાવિક રીતે આમ જોવા જઈએ તો કેરીનો પાક છે એ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં થાય છે, જેમાં સૌરાષ્ટ્રના પણ ગીરના વિસ્તારો હોય, ત્યાર પછી દક્ષિણ ગુજરાતના વિસ્તાર છે, કચ્છમાં પણ ઘણી જગ્યાએ કેરીના પાક થાય છે, ઉત્તર ગુજરાતમાં પણ વાવથરા જેવા વિસ્તારોની અંદર બગીચાઓ આપણે જોવા મળે છે. એટલે કેરીના પાકને ખૂબ મોટું નુકસાન છે. આમ તો વાર્ષિક પાક છે, વર્ષે એક વખત આવતો પાક હોય ને એ પલળે અને એમાં પણ કરા પડે એટલે એમાં વધારે પ્રોબ્લેમ થતો હોય. એમાં પણ ખાસ કરીને આ વર્ષે કેરીના પાકની અંદર બે થી ત્રણ રાઉન્ડની અંદર હવામાનની અસ્થિરતાને કારણે નુકસાન ગયું હતું, જેમાં શરૂઆતમાં જે કેરીના પાકમાં મોર આવ્યો હતો ત્યારે ફ્લાવરિંગ આવે એ પહેલા એમાં અલ્ટરનેરિયા બ્લાઇટ નામની જે ડિઝીઝ આવી હતી એના કારણે મોર બળી ગયો હતો અને ફ્લાવરિંગ ઓછું લાગ્યું હતું. અને એ પછી હવે માવઠાને કારણે પણ નુકસાન થઈ રહ્યું છે. માવઠાને કારણે નુકસાન થયું છે, એમાં પવન હતો એટલે અનેક જગ્યાએ કેરીઓ છે ઝાડ ઉપરથી ખરી ગઈ છે, એટલે એ કેરી પણ હવે પાકવાની નથી, એ નુકસાની છે. એ સાથે એની અંદર હજુ પણ ફાઇટોપથોરા બ્લાઇટ અથવા તો બીજા પણ ઘણી બધી ડિઝીઝ આવી શકે છે, એટલે કેરીના પાકને પણ નુકસાન છે. એ સાથે જે ફિલ્ડ ક્રોપ હતા જેની અંદર બાજરી જેવા પાકો છે, જે આપણા આમ તો રાજસ્થાનમાં પણ છે, ઉત્તર ગુજરાતના ભાગોમાં બાજરી થાય, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ બાજરીના વાવેતર થાય છે. એ બાજરીના પાકને નુકસાન છે, જુવારમાં નુકસાન છે, મકાઈમાં નુકસાન છે, ડાંગરમાં નુકસાન છે. એ સાથે અડદ, મગ, તલ અને શાકભાજી, આ તમામ પાકોની અંદર પણ અત્યારે નુકસાન છે. કેમ કે આ માવઠાના જે વરસાદ પડ્યા એમાં પવન સાથે વરસાદ હતા એટલે પાક ઢળી પણ ગયો છે અને પાક પલળી પણ ગયો છે. બંને રીતે અત્યારે ઉનાળુ પાકને નુકસાન થયું છે. સ્વાભાવિક રીતે જે પાક જમીનમાં ઉભેલો છે એમાં આગમચેતીના ભાગરૂપે ખેડૂત કશું કરી શકતા નથી. કુદરત જે રીતે વરસાદ મોકલે છે ને નજર સમક્ષ એ નુકસાની જોયા વગર કોઈ છૂટકો હોતો નથી. હા, ખેડૂત એટલું કરી શકે કે જે પાકનું હાર્વેસ્ટિંગ થયેલું હોય, ઢગલો પડેલો હોય, જે ઉત્પાદન આપણી પાસે આવેલું હોય એને ઢાંકીને રાખી શકે. એટલે એ પાકને ઢાંકીને રાખવો. અને અત્યારે ઘણા બધા ખેડૂતો છે યાર્ડમાં પોતાનો માલ વેચવા માટે મોકલતા હોય, તો યાર્ડોમાં પણ આમ જોવા જઈએ તો દુઃખની વાત છે કે ભારત દેશ છે એને આપણે કૃષિ પ્રધાન દેશ કહીએ છીએ, જેને આપણે ભારત દેશની અંદર ખેડૂતને જગતના તાતનો દરજ્જો આપ્યો છે. આ જગતના તાતનું જે ખેત ઉત્પાદન છે એનું અત્યારે ખેતી પ્રધાન દેશની અંદર કોઈ પણ યાર્ડોમાં જાય ને તો યાર્ડોની અંદર માલ પલળે નહીં આવી વ્યવસ્થાઓ નથી, અને એને કારણે પણ યાર્ડોમાં પણ માલ પલળી રહ્યો છે. એટલે ખેડૂતોને હું તો એ પણ સલાહ આપું કે હમણાં યાર્ડ પાસે પણ કોઈ વ્યવસ્થાઓ નથી, એટલે ત્યાં પણ આપણે હમણાં માલ લઈને ન જવું જોઈએ. જો કે ખરેખર અત્યારે આવી પરિસ્થિતિ તો આ વર્ષે બને એવું નથી, વારંવાર આવું પરિસ્થિતિનો સામનો આપણે કરવો પડતો હોય. દિવાળી ટાઈમે પણ આપણે જે માવઠાઓ થતા હોય ચોમાસા પછી, તો એમાં પણ આપણે મગફળી ઘણી વખત યાર્ડોમાં પલળે એવા કેસ બનતા હોય છે. એટલે યાર્ડોની અંદર પણ તંત્ર તરફથી કઈ વ્યવસ્થા કરવામાં આવવી જોઈએ, કેમ કે આપણે આ સમસ્યા દર વર્ષે થાય છે, છતાં પણ તંત્ર તરફથી કે સરકાર તરફથી આમાં ધ્યાન નથી આપવામાં આવતું. આ પણ દુઃખની વાત છે. ત્રણ થી દસ મે વચ્ચે જે માવઠું થવાનું હતું એની આગાહી પણ આપણે આગમચેતીના ભાગરૂપે મારા જેવા ઇન્ડિવિજ્યુઅલ આગાહીકાર હોય, પ્રાઇવેટ સંસ્થાઓ ઘણી બધી છે અને સરકારી સંસ્થા છે જે હવામાન વિભાગ, એના દ્વારા પણ આગાહી આપવામાં આવી હતી કે ત્રણ થી દસમાં માવઠું થવાનું છે. આખું ગુજરાત જાણતું હતું, છતાં પણ યાર્ડોની અંદર આની કોઈ વ્યવસ્થા ન થઈ અને પાક પલળી ગયો ને આ ખૂબ દુઃખની વાત છે કે આપણે એકતાલીસ થી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન ચાલતું હતું ને અચાનક જ આ માવઠું આવ્યું, અચાનક તાપમાન ડાઉન થયું છે, એટલે સાત થી આઠ ડિગ્રી સુધી તાપમાન ઘટ્યું છે. એટલે આપણે સીધું જ બોડી ઉપર એની અસર પડતી હોય, જેમાં વાયરલ ઇન્ફેક્શન ઘણી વખત થતા હોય, શરદી ઉધરસના કેસો બનતા હોય. અને હવે આ જેવી રીતે આ માવઠાનું જે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, માવઠાનો જે સમય છે આ પસાર થઈ જશે, પછી ફરીથી પાછું અચાનક તાપમાન ઊંચું જશે. એટલે આ મિક્સ ઋતુને કારણે જે વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસ તાવના કેસો બનતા હોય ને એવા ચોક્કસથી બની શકે છે. કેમ કે જ્યારે જ્યારે આપણે બોડીને હવામાન વિપરીત પરિસ્થિતિનો સામનો કરતું હોય જ્યારે બોડી આપણું, ત્યારે આ કેસ બનતા હોય, એવા કેસ છે એ બની શકે છે. તાપમાન છે એ સામાન્ય રીતે જ્યારે પણ મે મહિનામાં તાપમાનમાં ઘટાડો આવતો હોય ત્યારે બે થી લઈને ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો આવતો હોય. આ તો અચાનક સાત થી આઠ ડિગ્રીનો ઘટાડો, એટલે ઇતિહાસનો આમ તો સૌથી મોટો ઘટાડો પણ આને કહી શકાય અને સૌથી મોટો તાપમાનમાં આવડો ઘટાડો થતો હોય એટલે ચોક્કસથી સભ્ય સમાજની અંદર અમુક વાયરલ ઇન્ફેક્શન અને બીમારી પણ ફેલાતી હોય છે.
પરેશભાઈ, એક અંતિમ પ્રશ્ન છે કે દસ તારીખ સુધીની આપે આગાહી કરી છે, દસ તારીખ પછી ગુજરાતના વાતાવરણમાં કયા પ્રકારનો પલટો આવશે, તે પછી આવા કમોસમી વરસાદ કે વાવાઝોડાની કોઈ સંભાવના છે કે નથી?
સામાન્ય રીતે જોવા જઈએ તો આ વર્ષે આ સાયક્લોનિક સર્ક્યુલેશન પાકિસ્તાન ઉપર બન્યું હતું, એને કારણે મે મહિનાના પહેલા અઠવાડિયામાં આપણે આ માવઠું થયું. નકર પંદર મે પછીથી તો આપણે સ્વાભાવિક રીતે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થતી હોય ને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડતા હોય છે. પણ હવે એ તો પંદર તારીખ પછી પડવાના જ છે અને એ સાથે આ દસ તારીખ સુધીની આગાહી છે, એનો મતલબ એવો નથી કે અગિયાર તારીખથી આપણું વાતાવરણ ખુલ્લું થશે. આવતીકાલે અમે ફરીથી એક એડવાઇઝરી બહાર પડવાના છે. આવતીકાલથી અગિયાર તારીખથી પંદર તારીખ સુધીમાં શું થવાનું એની પણ માહિતી આપવાના છે. પણ એટલું અંદાજ ચોક્કસથી આપના માધ્યમથી આપું છું કે અગિયાર, બાર, તેર તારીખોમાં પણ છૂટા છવાયા ઝાપટા જોવા મળશે. જોકે અત્યાર સુધી જે આપણે તેર થી દસ તારીખમાં જે હેવી માવઠું થયું, અતિ તીવ્ર માવઠું થયું એવું નહીં થાય, પણ છૂટા છવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે એ કોઈ કોઈ જગ્યાએ પડતા રહેશે, આ વાત ચોક્કસ છે.
જી, જરૂરથી. આપે સમય આપ્યો, આપ અમારા સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા આગાહીકાર પરેશ ગોસ્વામી, જે સતત ગુજરાતના લોકો છે તેમને સતત ધ્યાન દોરતા હોય છે. ખેડૂતોને પણ ખાસ કરીને અગમચેતી રૂપે જે પ્રકારે વાવાઝોડું હોય કે વરસાદ હોય કે કમોસમી વરસાદ હોય તેને લઈને પણ તે સતત માહિતી આપતા હોય છે. નવજીવન ન્યૂઝ પર તમને આ પ્રકારના પણ સમાચાર જોવા મળશે. તે માટે જો તમે આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને શેર પણ કરી દેજો. નમસ્કાર.